વંદે જય શ્રી રામ.
માતરમ. જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
આજે ગુરુ પૂર્ણિમાનો આટલો પાવન અવસર છે ત્યારે બધા પોતપોતાની જે ગુરુ માનતા હોય, અમને જે ગુરુના લીધે જેમના માર્ગદર્શન હેઠળ આપણે આટલી સફળતા પામતા હોય એવા ગુરુના ચરણે આશીર્વાદ લેતા હોય એવો આપણો દિવસ છે ગુરુ પૂર્ણિમા. અને મારા જીવનમાં મારા ગુરુ દાદાજી છે, એટલે ખાસ કરીને એમનો આશીર્વાદ લેવા હું અહીંયા આવ્યો છું. આપણા આ આશ્રમ, આપણા દાદાની ખાસ કૃપા મારી પર, મારા પરિવાર પર અને સાથે મારા વલસાડ ડાંગ લોકસભામાં રહેતા જે મારા લોકોને મારા પરિવાર છે એમની પર વિશેષ આશીર્વાદ દાદાનો રહ્યો છે, તો એના માટે પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. દાદાએ જ્યારે હું વલસાડ ડાંગ લોકસભામાં વલસાડ જિલ્લો, ડાંગ જિલ્લો અને એની સાથે સાથે જે અમારું નવસારીનો વાંસદા, ચીખલી અને ખેરગામ તાલુકા પણ આ વલસાડ ડાંગ લોકસભામાં આવે, અને ત્યારે હું નવો હતો, લોકો સાથે એટલો બધો પરિચિત નહીં હતો, ત્યારે હું પણ અસમંજસમાં હતો કે આ કઈ રીતના લોકો સાથે પહોંચીશ, લોકોને મારી પર વિશ્વાસ આવશે. ત્યારે મારે એક મારા દાદાના પાસે આવ્યો અને દાદાની પાસે મેં એમને ગુહાર લગાવી કે આ રીતના હું કામગીરી કરવા આપણા ક્ષેત્ર માટે ઈચ્છું છું, તમારું ખાસ મને આશીર્વાદ અને સમર્થન જોઈએ. અને દાદાએ તરત જ મને આશીર્વાદ આપી દીધો. હું પૂરી લોકસભામાં અલગ અલગ ક્ષેત્રમાં જઈને કેમ્પેન કરતો હતો, પ્રચાર કરતો હતો, પણ અહીંયા આશ્રમમાં મારો પરિવાર આવ્યો ને મારા પ્રચારની બાગડોળ પૂરેપૂરું આપણા દાદાએ સંભાળી લીધી ને મને જે જીત્યો છું, આ વલસાડ ડાંગ લોકસભા એમ કહેવાય કે એ આપણી પૂરા ભારત દેશની આપણે એવી સીટ છે કે જે વલસાડ ડાંગ લોકસભા જીતે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે. એ 1947થી હમણાં લગીને થયું અને આ વખતે પણ દાદાના આશીર્વાદથી ને તમારા બધાના સમર્થનથી આપણે વલસાડ ડાંગ લોકસભા સીટ 2,00,011,000 જેટલી માર્જિનથી જીત્યા. એના માટે દાદાને તમારા બધાનો ખૂબ ખૂબ આશીર્વાદ. પણ એટલું જ નહીં, તમે બધાએ મને દિલ્હી સાંસદ બનીને મોકલ્યો હતો, પણ નરેન્દ્ર મોદી સાહેબે જોયું કે લોકોના કેટલા આશીર્વાદ છે, આપણા દાદાના કેટલા આશીર્વાદ છે, આશ્રમના કેટલા આશીર્વાદ છે.
એના કારણે પૂરા લોકસભાનો મને દંડક પણ બનાવ્યો, એના માટે પણ તમને મારે ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. અને તમે જેમ જોયું હશે કે છેલ્લા જ્યારથી હું જીત્યો છું ત્યારથી સતત લોકો વચ્ચે રહીને લોકોના પ્રશ્નોનું નિરાકરણ થાય, પાર્લામેન્ટમાં પણ નિરાકરણ થાય, એની સાથે મારા આદિવાસી લોકો, બધા સમાજના લોકોનું જીવન સ્તર કઈ રીતના સુધરે એના માટે હું પ્રયત્નશીલ છું. હું તમને 100% ગેરંટી આપું છું કે આવતા 5 વર્ષમાં આપણા પૂરા આ દક્ષિણ ગુજરાતના વલસાડ ડાંગ લોકસભાની દાદાના આશીર્વાદથી પૂરેપૂરી કાયાપલટ એ 100% કરશું અને કોઈ પણ જાતનું તમને અડચણ નહીં આવવા દઉં. મારા દાદાના ખાસ આશીર્વાદ છે એટલે ગુરુ પૂર્ણિમામાં બધા આપણા અલગ અલગ ગુરુ માનતા હોય, પણ મારા માટે આપણા દાદા સૌથી મોટા ગુરુ છે, એના માટે હું એમનો આશીર્વાદ લેવા આવ્યો છું. અને જેમ દાદાએ વાત કરી કે છેલ્લા એક વર્ષમાં અનેકવાર અમે પ્લાન કર્યું કે હું દાદાના આશીર્વાદ લેવા આવું, દાદાના પાવન ચરણ મારા કાર્યાલય પર બી પડાવવાના હતા, એમ કરીને એક વર્ષથી અમે વાતચીત કરીએ પણ એવા ગ્રહ અનુકૂળ થતા જ નહીં હતા. પણ થોડા સમય પહેલાં, 10 દિવસ પહેલાં મને એક આશીર્વાદ રૂપી આપણા દાદા મારા કાર્યાલય પર આવ્યા, પાવન કાર્યાલય પર એમના પાવન ચરણો આવ્યા અને ત્યારથી જે સારા સારા કામ મારા થકી થાય છે એના માટે પણ હું દાદાને ખૂબ ખૂબ હું ધન્યવાદ કહેવા માંગુ છું. અને આજે અહીંયા આશ્રમમાં પણ આવવાનો મોકો મળ્યો. આ એક વર્ષમાં મને પહેલી વાર પાછો આવવાનો મોકો મળ્યો, પણ હું તમને ખાતરી આપું છું કે આવનારા 4 વર્ષને જીવનની અંતિમ શ્વાસ લગીને અનેકવાર આપણા આશ્રમમાં આવીશ અને લોકોની સેવા કરીશ. એની સાથે સાથે મેં દાદાને કીધું છે ખાસ કે આપણા આશ્રમ માટે, ચાહે અહીંયા આપણા બિલીમોરાનું આશ્રમ હોય કે ડાંગનું આશ્રમ હોય, જ્યાં જ્યાં અમારી જરૂરત પડે ત્યાં ત્યાં હું તમને બધી મદદ કરવા તૈયાર જ છું. અને આપણું ડાંગમાં પણ ભવ્ય મંદિર બને અને ભવ્ય આશ્રમ બને એના માટે પૂરા કાર્યરત છું. એના સિવાય નાના મોટા જે પણ આપણા આશ્રમના લગતા પ્રશ્નો હોય બધા નિરાકરણ કરીશ. તમારા બધાનું મને સમર્થન તો જોશે જ જોશે, પણ પાછો આપણા દાદાના આશીર્વાદ આપણા બધા પર હંમેશા બની રહે એવી પ્રાર્થના સાથે વિરમું છું. ધન્યવાદ.
આપણે બધા પણ ધવલભાઈની જોડે જ છે. ધવલભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. અને આજે ગુરુ પૂર્ણિમાનો અવસર છે, એટલે અમારા મહારાષ્ટ્રમાં એક કહેવત છે કે એક શિષ્ય હતો, અંધારામાં જવું હતું, એને બહુ બીક લાગતી હતી અને અક્કલકોટ સ્વામી મહારાજને પ્રાર્થના કરે, મારે જવું છે, શું કરું? અક્કલકોટ સ્વામી મહારાજે એને આશીર્વાદ આપીને કીધું કે તું આગળ જા, ઘાબરું નકો, મી પાઠીસી आहे. તો ગભરાની આગળ વધ, હું તારી પાછળ છું. અને આખું જંગલ પાર કરીને નીકળી ગયો. તો ગુરુનું જ્યાં પીઠબળ હોય ત્યાં હું માનું છું વિજય નિશ્ચિત છે.
તો આ પીઠ ઉપરથી ભરપૂર આશીર્વાદ ધવલભાઈને આપું કે આપ ખૂબ પ્રગતિ કરો, લોકોના કામ કરો અને આપણા ભારત વર્ષની અંદર સનાતન ધર્મ ખૂબ મજબૂત બને એવા તમામ કાર્યો આપ કરો, આદિવાસી વિસ્તાર આગળ વધે એવા કાર્યો કરો. અમે તમારી સાથે છે, તમે અમારી સાથે છો, તો અવશ્ય આ કાર્ય સફળ થશે એવો હું આશીર્વાદ આપું.